તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાક સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 3 કલાક માટે વડોદરા, આણંદ અને ખેડામાં ભારે વરસાદની શક્યતા. તો હવામાન વિભાગે આપ્યું રેડ એલર્ટ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે છેલ્લા પાંચેક દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો. તો હવામાન વિભાગ દ્વારા વરસાદની વિદાય વેળાએ અંતિમ રાઉન્ડમાં મેઘરાજાએ ગુજરાતના અલગ અલગ ભાગમાં ધમરોળી નાખે તેવી આગાહી કરવામાં આવી છે. તેના પગલે ગુજરાતમાં સતત ત્રીજા દિવસે જૂનાગઢમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસું પૂરું થાય તે પહેલાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી અપાઈ છે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બપોર સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તો સુરત, તાપી, નર્મદા, ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ સિવાય અન્ય જિલ્લામાં પણ સામાન્ય વરસાદની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા વધુ એક આગાહી સામે આવી છે. તો હવામાન વિભાગે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપ્યું છે. તો આગામી 24 કલાકમાં રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ એક્ટિવ થતાં ગુજરાતમાં આગામી 48 કલાક સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. જેના પગલે ગઈકાલે 118 તાલુકામાં નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના ઘણા રાજ્યમાં ચોમાસું તેના સ્વરૂપમાં જ છે. તો મહારાષ્ટ્રમાં હોબાળો મચાવ્યા બાદ હવે બિહાર, યુપી સહિત અનેક રાજ્યમાં વરસાદની સંભાવના. તો સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેનું સૌથી મોટું કારણ ચક્રવાત માનવામાં આવે છે. તો ચક્રવાતની અસર ગુજરાત પર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગઈકાલની વાત કરીએ તો સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી 103 તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા, જેમાં સૌથી વધુ વડોદરામાં 4 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો પાદરામાં 3 ઇંચ અને ડેડિયાપાડા, ગીરગઢડામાં 2 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે જૂનાગઢમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદના કારણે વડોદરામાં આજે મહાનગરપાલિકા વિસ્તારમાં તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. તો વડોદરા શહેરમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો વડોદરા શહેરમાં સવારે 8 કલાકથી રાતના 7 વાગ્યા સુધી 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની જળસપાટીમાં વધારો. તો ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે. તો નર્મદા ડેમની જળસપાટીમાં 24 કલાકમાં 2 સેમીનો વધારો થયો છે. તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ 99.25% ભરાયો. તો 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રિમાં પણ વરસાદ વરસી શકે છે. તો શરૂઆતના નોરતામાં હળવા તેમજ મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ગુજરાતમાં હાલ એક વરસાદની સિસ્ટમ સક્રિય છે, પરંતુ ઓક્ટોબર મહિનાથી બે વરસાદની સિસ્ટમ સક્રિય થવાની સંભાવના દેખાઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી કેટલાક કલાક અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. તો અમરેલી, ભાવનગર, સુરત, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમૂલ ડેરીને લઈને મોટા સમાચાર. વેચાણમાં વધારાના કારણે અમૂલ ડેરીનું ટર્નઓવર 59,445 કરોડ રૂપિયા પર પહોંચ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રોગચાળો વકર્યો, જેમાં 16 સિવિલ હોસ્પિટલમાં 13,742 ઓપીડી નોંધાઈ. તેમજ ડેન્ગ્યુના 89 કેસ અને મેલેરિયાના 24 કેસ અને ચિકનગુનિયાના 8 કેસો જોવા મળ્યા. તો વાયરલ ઇન્ફેક્શનના 1938 કેસો જોવા મળ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં વધારો યથાવત રહ્યો છે, જેમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. તેમાં સિંગતેલના ભાવ 23 રૂપિયા પર વધારો થયો, તો કપાસિયા તેલમાં 30 રૂપિયાનો વધારો થયો. તો સિંગતેલના ડબ્બાના ભાવ 2680 રૂપિયા પર પહોંચ્યા, તેમજ કપાસિયા તેલના ડબ્બાના ભાવ 2140 રૂપિયા પર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબરમાં બેંકો 15 દિવસો બંધ રહેશે. તો ઓક્ટોબર મહિનામાં 15 દિવસો બેંકો કામ નહીં થાય. તો દેશમાં વિવિધ કારણોસર બેંકમાં અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ રહેશે નહીં. તો આ સિવાય 4 રવિવાર, 2 શનિવાર બેંકો બંધ રહેશે. તો 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ અને 12 ઓક્ટોબરે દશેરા અને 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજના દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ રહેશે. તો અમદાવાદમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો. તો અમદાવાદમાં 4થી 5 ડિગ્રીમાં તાપમાનનો ઘટાડો થયો છે. સાથે આજે અમદાવાદ, ગાંધીનગરમાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતમાં વરસાદમાં ઘટાડો નોંધાવાની શક્યતા છે, જ્યારે આવતીકાલથી વરસાદ ખૂબ જ ઓછો થાય તેવી જોવા મળશે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ટ્રફ લાઇનના કારણે વરસાદ થઈ રહ્યો છે. તો આ ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબ સાગર સુધી લંબાયેલી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીજીવીસીએલમાં છેલ્લા દોઢ વર્ષમાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં લગભગ 254 કરોડ રૂપિયા કરતાં વધુની વીજ ચોરી પકડી છે. તો સૌથી વધુ વીજ ચોરી અંજારમાં થાય છે તેવું સામે આવ્યું છે. તો પીજીવીસીએલ દ્વારા દરેક જગ્યાએ ડ્રોનથી વીજ ચોરી પકડવાની ફૂલ પ્રૂફ યોજના બનાવવામાં આવી છે. એ સિવાય વીજ મીટરના જીપીએસ મેપિંગ માધ્યમથી વીજળીની ચોરી પકડવાની પણ યોજના ચાલુ કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સીબીએસઈ દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. તો આગામી 2025માં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની ચોરીના બનાવ ન બને તે માટે સાવચેતીના પગલાં માટે સીસીટીવી કેમેરા ફરજિયાત નિર્ણય કરાયો છે. આમ જે શાળામાં સીસીટીવી કેમેરા નહીં હોય ત્યાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે નહીં. તો આ વર્ષે 44 લાખ વિદ્યાર્થી ધોરણ 10 અને 12ની પરીક્ષા આપશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો 22 કેરેટ સોનાના ભાવ 71,000 પ્રતિ 10 ગ્રામ પર થયા છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવ 77,450 10 ગ્રામ પર થયા છે. જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાની કિંમત 71,060 રૂપિયા 10 ગ્રામ પર હતી, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 77,510 રૂપિયા 10 ગ્રામ પર હતી. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતો એક મહત્વપૂર્ણ અને સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાનો 18મો હપ્તો રજૂ કરવાની તારીખ જાહેર કરી છે. તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ રકમ ખેડૂતોને આર્થિક સહાય આપવાના હેતુથી આપવામાં આવી રહી છે. તો આ રકમ મેળવવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાના છેલ્લા રાઉન્ડમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગે તાજેતરની આગાહી પર નજર કરીએ તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો આ કાર્યવાહી ગીર સોમનાથ જિલ્લાના ગીર સોમનાથ સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરનાર લોકો સામે કાર્યવાહી કરાઈ છે. લગભગ 102 એકર જમીન ગેરકાયદેસર કબજાથી મુક્ત કરવામાં આવી છે. તો આ દબાણ તોડી પાડવા માટે 58 બુલડોઝર, 70 ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ. તો હાલ ધરોઈ ડેમ 85% ભરાયો જ છે. તો ધરોઈ ડેમની જળ સપાટી 618 ફૂટ થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પાછોતરો વરસાદ ખેડૂતો પર આફત બનીને વરસ્યો જ છે. તો સર્વત્ર અનધાર વરસાદ વરસતા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. તો મહીસાગરના ખાનપુરમાં કાનસર ગામમાં 400 એકરથી વધુ ડાંગર પાકને જમીનદોસ્ત થયો છે. તો બીજી તરફ બનાસકાંઠામાં પણ વરસાદથી ખેડૂતો ચિંતિત છે. તો ગુજરાતના અનેક જગ્યાએ ખેડૂતો વરસાદથી ચિંતિત જોવા મળી રહ્યા છે.
સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારમાં પાણી ભરાયા, તો અનેક જર્જરિત ઇમારતો ધરાશયી થઈ. તો વડોદરા વિસ્તારમાં આજે રજા જાહેર કરવામાં આવી શાળા કોલેજો.